તો અમદાવાદ મિત્રો મિત્રો ભાઈ સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. હંદાઈનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ હવને. અને એમ કહેવાય કે બિસ્તરા પોટલા હવ ભરાઈ ગયા છે અને હવે જાય છે અમદાવાદ. કોર રસ્તામાંથી અમુક હપેતરા લઈ જવાના છે, અમુક મહેમાનને ઉઠાવવાના છે, બધાને લઈને પોગવાનું છે અમદાવાદ રાતે. અને આવતીકાલથી શરૂ થવાની છે અમારું ક્રિકેટ ટુર્નામેન્ટ. આખા ગુજરાતમાંથી સો જેટલા ઇન્ફ્લુએન્સર ભેગા થાય છે, બધા ભેગા મળી અને હાથ ટીમ બનાવી છે અને હાથ ટીમ ભેગી થઈને ક્રિકેટની ટુર્નામેન્ટ કરી છે. મારી વાલી ધડાધડ થઈ છે. અમારા બધા આમ હાફળા ફાફડા થઈ ગયા છે. બરાબર છે, થઈ ગયું થોડુંક મોડું, પણ આમેય કંઈક બહાર જવાનું હોય એટલે ટાઈમે કામ થાય ને લગભગ ઓછું બને છે. બરાબર, એટલે ફટાફટ જાય અમદાવાદ કર અને તમને ભેગા ભેગા અમદાવાદ લઈ જાય. હાલો તે મારી ભેગું અમદાવાદ. બાકી આમ જો લાઈક શેર ફોલો કરજો એટલે અમને મજા આવે. હાલો હાલો, હા પાછા બધા બહુ જો આ ત્રણને છે ને આમ મસ્તી મસ્તી મસ્તી, બીજી કઈ વાત જ નહીં. આવડો મોટો બેગો લીધો છે એકલા, ખાલી બે જણ ના, હા બે બંને જણના કપડા. અને હજી સામે જે પડ્યા છે ને જો આ બધા, એ તો હજી આ અલગ. બરાબર, એટલે આ કઈ આની અંદર આવવાનું નથી, એ વાત બાકી છે. અને અંદર કઈ જગ્યા નથી કે અમે કઈ ફિટ કરી શકીએ એમ. એટલે હવે આ કાંઈક આનું સોલ્યુશન તારે કરવાનું છે, પણ કર હવે થઈ જાય.
થઈ જશે, થઈ જશે, થઈ જશે.
જોઉં છું હમણાં હું સોલ્યુશન થાય. એની ભૂલ
મારી કોઈ ભૂલ નથી. તો ગાઈસ, ફાઇનલી સામાન आ गया है, पर अभी देखने में
આ આવી નથી ગયો, આવી નથી ગયો સામાન. આપણે માંડ માંડ કરીને સામાન એડજસ્ટ કર્યો છે. આખી એક સીટ વહી ગઈ છે અહીંયા, ત્યારે આ બધો સામાન આવ્યો છે.
ખરેખર ગાઈસ, હજુ પવન બાકી છે, બે જણાના સામાન હજી બાકી છે.
पर अभी देखेंगे, अभी दो लोग आने वाले हैं।
હાલ હવે જાય કાયદેસર.
મેં કીધું તો પૂછ,
આ બે માણસ છે ને, આ શું કેવું પરસેવો વાળી દીધો, માંડ માંડ કરીને હજી સામાન સડાવ્યો.
પરસેવો વાળી દીધો, માથું ચડાઈ દીધું મને તો.
હા
મેં તો બે જોઈને ક્યાંક થાવા મીડું. ચલો આવજો આવજો, ચલો જય શ્રી કૃષ્ણ,
ચલો આવજો. એમના મમ્મી બાય બાય કરે છે. આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો. અને બીજી એને સિટિંગ કરી છે. અમને એમ કહે કે ભાઈ અહીંયા તમે આવી જાઓ, કાંઈ તંતર કાંઈ ઓલું નથી તમને તમને અહીંયા જો આખી ગલીમાં માંડ માંડ કાંઈ એમાં જો જગ્યા એવી જ નથી કે આ ગલીમાં હલાય એમ.
અને આ જો નીકળે એમ જ નથી ગાડી.
એ ગલીમાં લાવ્યો છે. આ હવે બધા ખડકાઈ ગયા છે આડાવડા બધા, એ આને લીધે આને છોડીથી છેલ્લે સુધી. અને ઓલી આ છે ને જો આ પિસ્તાલીસ ગ્રામ એના લીધે થઈને, પણ કાંઈ નહીં. હાલો ભાઈ, હકે દેખે બધું થઈ ગયું છે. હવે જઈએ અમદાવાદ. હાલો તઈ બોલો ગણપતિ બાપા મોર્યા. હાલો ચલો, આવી ગયું છે અહીંયા અંકલેશ્વર અને અમે પફ મંગાવ્યા છે, કોફી મંગાવી છે.
બારી ખોલ દો.
અને આ બધું આણે કેમ ગઈ, હા આણે મંગાવ્યું છે બધું.
આ એટલું એમ આ લવ.
એના કારણે થઈને બધા હવે ખાય છે, પણ કાંઈ વાંધો નહીં. Thank you, thank you very much.
Thank you, welcome.
અને બધા welcome. હા બધા હવે ખાટા છે અને અમે હાર્દિક છે ને એ આવું લેવા જતો છે. તો આ અમારી આની સ્ટાઇલ છે, આ જે બોલે ને સુરતી સ્ટાઇલ એ બરાબર. ચાલો તો બપ બપ ખાઈ લઈએ, પછી પાછા અમદાવાદ કર ઉપડીએ. વાલી મજા આવે છે?
બોલો, એન્જોય.
એન્જોય.
બોલતા રહેજો.
હા એમ બોલતી રહેજે પછી.
બોલતી રેવા, બોલતી રેવા,
હા તને વાંધો હશે તો મને તકલીફ પડશે ભાઈ.
નહીં આવા તો
પછી હું કરે ખબર છે, રોટલા મીઠું વધારે દે.
મીઠું જ ન નાખું.
હા મીઠું જ નાખે.
કઈ નહીં બોલે.
ના.
પછી કેવા ભાઈ, મને ડોરા પાયરા તો મારે શું કરવાનું?
શું પાડ્યું? શું પાડ્યું?
ડોરા પાયરા તો મારે શું કરવાનું?
ડોળા પાડ્યું એટલે
આંખ આંખ બતાવી.
ડોળા ફાયડા હે?
હા, એ
હા
પાયરા.
ડોળા પાયડા
દોડા પાયરા.
એટલે આપણે આંખ બધા એમ કે આમ આમ ડોળા ફાડીને જોવો છો એમ.
હા, એ
હા, એમ.
હા, હવે જો,
પેલા ઓલો એક બેગ છે ને, હજી છૂટ હજી છૂટી થઈ ગઈ. આ સુટકેસ
બરોબર, ઘડીક અમે અમને ઘડીક નથી દેતા.
હવે મારી વાત સાંભળો. આ છે ને, લાવો આ.
ઉપર મુકાય, એની ઉપર.
ઘડીક આ સીટ આમ મૂકી દો અહીંયા, આની ઉપર પછી મૂકી દેવું. પણ આ બે ના થેલા નહીં રહી, ઓલું બરોબર હતા.
હા,
હા,
આ બે ના થેલા બરોબર હતા.
અરે આગળ ઘણું આને કાઢ લે, આને આગળ લે. શું
આગળનું પાછ આગળથી દેખાય નહીં પાછળ.
આગળ કા જગ્યા તમે મૂકવાના ગુરુજી?
શું એક મિનિટ, એક હું કરીશ, હવે ટેન્શન લેવાનું.
ઓ ગોડ, ચલો હાલો.
હજી એની ઉપર ઠેલા મૂકી દો.
જો મારી વાત સાંભળો, આ થેલો છે ને,
આ પવન ઉદયના ઉદયના ને પવનના ઉપર થેલા હમાઈ જાય. બેગ
પેલો મોટા થેલા લાવ.
ये आइडिया हमको क्यों नहीं आया?
આગળ લઈ લ્યો.
એ છે ને, હા, औरत औरत
कौन कहता है कि औरत के दिमाग घुटनों में?
યોગેશ, ફોન આવે.
ही હોતી હે.
એ પકડ પકડ.
લાવ લાવો, હું પકડું આમ.
આ એક અહીંયા આપી દે, એ લાવો, એ અહીંયા મૂકી દે બસ. એ અમારે અહીંયા બાજુમાં રહી જાય.
હા, બસ અહીંયા મૂકી દેવો. હા, બસ
બોલો બકા,
પણ ઉદય નો એક રહી જાય. ઉદય,
બસ.
અરે આવી જાય, આવી જાય.
તારો થેલો લઈ લે. નહીં, પેલા ઉદય નો કરો.
આ શું છે?
આ આમ મૂકો, આમ મૂકી દે આમ, બસ.
ખાલી એક જ બેગ બાકી.
હા, ના,
પેલા બંધ કરો તો. એક મેડમ તો અહીંયા સુઈ ગયા છે મસ્ત, એક ભાઈ આગળ સુઈ ગયા છે શાંતિથી. અમે
લાઈક કર, લાઈક કર.
તો એવી ઊંઘ આવી જાય, પણ અમને કોઈને આવી ઊંઘ આવે? અમને કોઈને આવી ઊંઘ અમને એટલાને નહીં આવે. એ કેવા મસ્ત સુઈ ગયા બોલો.
આમ બધા કુવડ છે.
અમે બધા ઘુવડ છીએ, અમને ન ઊંઘ આવે.
ઓ હા, અમને કોઈ વાત ઊંઘ ન આવે.
રાતના ચાર વાગે, ચાર વાગે, ત્રણ વાગે તો ઊંઘ તો આવે જ નહીં. ચાર રાત જાગ્યા હોય તો અમને ઊંઘ ન આવે. ગાડીમાં તો જરાય ન ઊંઘ આવે. બધા મસ્ત ઊંઘ
આ ખરેખર આશીર્વાદ છે ભલે ભગવાન આવી રીતે ઊંઘ આવે.
બહુ સારું કહેવાય.
રાતના સાડા બાર વાગી ગયા, હવ ડાયરો અહીંયા પહોંચી ગયા. હા, હજી બધા અડધા તો હજી ઉતરે છે નીચે અને અમે આવી ગયા છીએ અહીંયા મેડીસ કેફેમાં. અહીંયા અમારે અત્યારે ભૂખ લાગી છે એટલે પેટનો ખાડો પૂરશું અમે અહીંયા. હાલો તઈ અમારી ભેગું પેટનો ખાડો પૂરવા માટે થઈને. અહીંયાનું એમ્બિયન્સ ભાઈ બહુ ખરેખર બહુ સરસ છે, હું તમને બતાવું. જો તમારા સુરતમાં આવી બધી વસ્તુ નહીં હોય એટલે આ વસ્તુ જરાક અમે મિસ કરીએ કે
અહીંયા નાઇટ લાઈફ એટલે યાર એક નંબર નાઇટ લાઈફ.
ખરેખર આવું સુરતમાં થવું જોઈએ ભાઈ. સુરતમાં નાઇટ લાઈફ જરાક લાવો યાર, કે જે લોકો ખરેખર નાઇટમાં ખાવાના શોખીન છે એમ મારી જેવા, તો એની માટે તો ખાસ. જો આ બધા અહીંયા બેસી ગયા છે, પણ અહીંયા પાછળ ટફ છે. અહીંયા પણ જો સરસ મજાની બેસવાની વ્યવસ્થા જો બતાવું જો, અને ઉપર પણ જો બેસવાની વ્યવસ્થા છે. પાસ્તા, આ છે પનીર ચીલી, અમે મંચુરિયન આવી ગયું છે, અહીંયા વ્લોગ શરૂ છે. અને હા, અને હવે બીજી આઈટમ આવે.
મારે કઈ બોલવાની જરૂરત જ નહીં.
મેં મંગાવી ખીચડી, પણ ખીચડી સૌથી છેલ્લે આવશે એવું છે, કારણ કે આ બધું ભાવે પણ ઠીક છે, મેન તો આપણી ખીચડી.
હમ.
શું કેવું?
એક મિનિટ.
આ પાસ્તા વાળી છે. આટલા વાગે પોણા ત્રણ, પોણા બે અને આવી ગયા ભાઈ અમારા કિશનભાઈ, અમારા પૂર્વ કપ્તાન.
અરે પૂર્વ કપ્તાન.
હવે આ વખતે હામા હામા છે ઈ.
આમાં હવે
જોઈએ હવે કોણ જીતે ઈ.
મહેમાન આવી ગયા છે અમારા સુરત.
હા, પહેલા પહેલા આપણે કેમ છે ભાઈ?
પેલા વેલા પેલું લેન્ડિંગ ને ભાઈ તમારું?
મજા મજા. પેલું પેલું લેન્ડિંગ સીધું એમ.
પેલું સીધું લેન્ડિંગ હે.
એટલે મેં કીધું કપ ક્યાં મૂકે, પેલા ઈ જોઈ લો એમ.
કપ તો મારે ઘેર મુકાઈ દીધો ને ભાઈ અત્યારથી.
એમ નો હાલે.
કેમ છે ભાઈ? મજા ભાઈ?
મજા મજા.
શાંતિ?
શું છે, રમછોટો બોલાવી લેવાનો
હા.
બાલોલ
છે.
એટલે એમાં શું છે ભાઈ
એડવાન્સમાં કપ ઘરે મૂકે છે.
ગાડી ગાડી.
કે એક સુરત ના મારે આપવા પડે તો એક સુરત નો સામે પ્લેયર લેવો પડે.
હા હા, ક્યાં વાત હે.
સુરત નો પ્રેમ રાખવો પડે.
કેમ છો જિગ્નેશભાઈ? મજા મજા.
એવું બધું રાખવું પડે. કેમ છો?
યસ યસ.
બસ જમીન અહીં આવો ભાઈ. અમારા શું કહેવાય આના ફાઉન્ડર અને કરતા ધરતા.
ફાઉન્ડર.
Welcome, welcome, welcome to Goa Singham. અમારા જૂના જાણીતા મિત્ર આવી ગયા ભાઈ.
જો આ બધા બ્લોગરો બ્લોગરો.
કેમ છો ભાઈ? મજા મજા.